દહેગામ નગરપાલિકા વિસ્તારમાં આવેલ કડિયાવાસમાં વરસાદને લીધે ઠેર ઠેર કાદવ થયેલ, જેનાથી કડિયાવાસમાં રહેતા નાગરિકોને ભારે સમસ્યાઓ થઈ રહી હતી. તેમજ ધાર્મિક તહેવારોની સિઝન હોય, રામાપીરનો વરઘોડો અને જમણવાર કરવાનો હોવાથી સ્થાનિક લોકોએ જાતે સાફસફાઈ કરવી પડી હતી. નગરપાલિકા દ્વારા યોગ્ય રીતે સાફસફાઈ કરવામાં નહીં આવતા કડિયાવાસના રહીશોએ જાતે નગરપાલિકાનું કામ કરવું પડ્યું હતું. તેમજ વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા યોગ્ય સાફ સફાઈ કરવામાં ન આવતા કડિયાવાસના રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
એ વાસની અંદર રામદેવપીરનું મંદિર છે, તો નગરપાલિકાની અંદર કીધું કે આઠમના દિવસે મંદિર જોડે કચરો છે, ગંદકી છે, સાફ કરજો, નુમ આવે છે. કોઈને કર્યું ના. અત્યારના કેટલા વાગે છે જોઈ લેજો, એક મિનિટ. 2:45થી છે રાતે, પણ અમારે કાલ જમણવાર છે એટલે સાફ તો કર્યા વગર ચાલે એવું જ નહીં અમારે. તો શું કરીએ? એમના લીધે કોઈ અમારે ગંદકી રાખવાની છે? જાતે કરી લઈએ કોઈ.
આગળ કોઈ કેવું છે? કેમેરો બાપુ.
એ ફોની લાઈટ બંધ કરી લે પેલા. જય માતાજી, હું કડિયાવાસમાંથી બોલું છું. અમારા રામદેવની નવરાત્રિ ચાલુ થઈ ગઈ, એમાંથી 10 દિવસથી સાહેબને વાત થઈ હતી અમારે, પણ સાહેબ આવ્યા હતા અને ખાલી પાવડો મરાયો તો સાફ સફાઈ થોડી કરાવી હતી. પણ અહીં કાદેવ છે મંદિર આગળ, ગંદકી બહુ જ છે, સખત ગંદકી. અમે જાતે કામ કરીએ છીએ અહીંયા, પણ અહીંયા કોઈ ધ્યાન આપતા નહીં નગરપાલિકાવાળા, બિલકુલ ધ્યાન નહીં આપતા. જો ગંદકી કેટલી છે, આ જોઈ લો, નગરપાલિકાવાળા બિલકુલ ધ્યાન નહીં આપતા. 3 વાગ્યા મારે આ સાફ સફાઈમાં. કાલે અમારા મંદિરનું વરઘોડો છે, રામદેવની નૂમ છે, ટાઈમ જોઈ લો, સમય જોઈ લો, આમાં કોઈ ધ્યાન આપતા નહીં નગરપાલિકાવાળા.